વડાપ્રધાન મોદી થાઇલેન્ડની મુલાકાતે છે. તેઓ BIMSTEC દેશોના છઠ્ઠા શિખર સંમેલનમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે, જ્યાં થાઇલેન્ડના વડાપ્રધાન શિનાવાત્રાએ તેમનું સ્વાગત કર્યું. આ પહેલા ગુરુવારે રાત્રે BIMSTEC ડિનરમાં વડાપ્રધાન મોદી અને બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ સાથે જોવા મળ્યા હતા. શુક્રવારે વડાપ્રધાન મોદીએ મ્યાનમારના લશ્કરી નેતા જનરલ મિન આંગને મળ્યા હતા. બંને વચ્ચે ઘણા વિષયો પર ચર્ચા થઈ. સાથે જ વડાપ્રધાને ભૂકંપથી થયેલા નુકસાનથી ઊભું થવા ભારત શક્ય પ્રયાસ કરશે તેવી બાંહેધરી આપી. છ જૂન ઓગણીસો સત્તાણુંના રોજ દક્ષિણ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશોએ સંયુક્ત વિકાસ માટે આ સંગઠનની રચના કરી. રચના સમયે તેમાં માત્ર ચાર દેશો હતા: ભારત, બાંગ્લાદેશ, શ્રીલંકા અને થાઇલેન્ડ. તે જ વર્ષે મ્યાનમાર પણ તેમાં જોડાયો અને વર્ષ બે હજાર ચારમાં ભૂટાન અને નેપાળ પણ આ સંગઠનનો ભાગ બન્યા. બિમસ્ટેકનો ઉદ્દેશ શું છે? BIMSTEC બંગાળની ખાડી સાથે સંકળાયેલા દેશો વચ્ચે ટ્રેડ, ટ્રાન્સપોર્ટ, એનર્જી, ટુરિઝમ અને ડિફેન્સ જેવા સેક્ટરમાં પરસ્પર સહયોગને મજબૂત કરવા માટે કામ કરે છે. BIMSTEC ભારત માટે શા માટે મહત્વપૂર્ણ? BIMSTEC એ ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી હેઠળ આવશ્યક સંસ્થા છે. પૂર્વ એશિયાના દેશો સાથે કનેક્ટિવિટી વધારવા માટે આ પોલિસી ઓગણીસો એકાણુંમાં શરૂ કરવામાં આવી હતી. BIMSTEC દ્વારા ભારત દક્ષિણ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સાથે કનેક્ટિવિટી વધુ સારી બની શકે છે, જેનાથી ઉત્તર પૂર્વના રાજ્યો માટે સારી તકો ઊભી કરી શકે છે.